નમસ્કાર દર્શક મિત્રો, આપણે આવ્યા છીએ પાંચાળની પવિત્ર ભૂમિ ઉપર ત્રિનેત્રેશ્વર મહાદેવ જ્યાં બિરાજમાન છે. અહીંયા પાંડવોનો પગરવ પણ છે. આવો જાણીએ મહંતનો પહેલા પરિચય અને અહીંયા ત્રિનેત્રેશ્વર જગ્યાનો પરિચય અને આ જગ્યાનો શું છે અનેરો ઇતિહાસ. બાપુ, સૌથી પહેલા તમારું સ્વાગત છે. આપનો દર્શક મિત્રો જોઈ રહ્યા છે, એમનો પરિચય.
મહાદેવ
જય મહાદેવ સાથે.
મહાદેવ મહાદેવ. આનો ઇતિહાસ એ છે કે દ્રૌપદીનો સ્વયંવર જાણો હતો. આ જગ્યાએ તુલસી ક્યારે જગ્યાથી હતા, એ મચ્છવેદી, આ એની જૂની નિશાની છે. એ જગ્યાએ ફોટો રાખી અહીંયા મચ્છવેદ કર્યો. આ જગ્યાએ કુંડ હતો પેલા, પછી કુંડ બાળકો પડી જતા હતા મેળાની હિસાબે, ભીડની હિસાબે. પછી જગ્યાએ તુલસી ક્યારો સોંપી, જગ્યાએ તુલસી ક્યારા તરફથી ઓળખાય છે. અહીંયા દ્રૌપદીનો સ્વયંવર અર્જુને મચ્છવેદ અહીંયા કર્યો હતો. એટલે આ પાંચાળ ભૂમિમાં એ દ્રુપદ રાજાનો રાજા છું, ખાંપલી નગરી નગરી ગણાતી. આ પાંચાળ દ્રૌપદીનો સ્વયંવર અર્જુને મચ્છવેદ કરીને દ્રૌપદીના અર્જુના બેના લગ્ન અહીંયા થયા હતા. અહીંથી પાંચે ભાઈ ભાઈ સુંદરી ભવાની ફેરા લગ્ન કર્યા
અહીંથી પછી સુંદરી ભવાની ગયા અને ત્યાં ઓલો મંડપ છે ને ચોરી છે ને સ્વયંવર ત્યાં થયો, અહીંયા રચાણો.
અને સુંદરી ભવાની ગયા. અહીંયા ચોરી મંડપને સ્વયંવર અહીંયા રચાણો. દ્રૌપદીને અર્જુના બેના લગ્ન આવ્યા. પછી માતાએ શ્રાપ આપ્યો ને કે પાંચે ભાઈ વેચીને ખાઈ લો. પછી પાંચે ભાઈ જઈને સુંદરી ભવાની ફેરા ફેર્યા.
અચ્છા, આ બાપુ આ મંદિર આશરે કેટલા વર્ષ જૂનું હશે?
5500 વર્ષ પહેલાંનો, મહાભારત કાળ વખતનો
5500 વર્ષ જૂનું. અને અહીંયા મોટા જ્યારે આપણે કહ્યું કે ઋષિ પાંચમ હોય એવા ઉત્સવ, મહત્વના ઉત્સવો કયા?
ઋષિ મોટા મોટો ઉત્સવ છે ઋષિ પાંચમનો. ઋષિ પાંચમનો મોટો ઋષિ પાંચમનો મેળો ભરાય, એટલે ઋષિઓનો મેળો હતો, એટલે દેવોનો મેળો, આ દેવલોક મેળો ગણાય. એ ભાતીકાળ પબ્લિક મેળો. ઋષિ પાંચમનો મેળામાંનો મહિમા એ છે કે પેલા ઋષિઓ બધા ગંગા સ્નાન કરતા ને દેવો બધા ઋષિના આશ્રમમાં ભમતા, એટલે ભજન કીર્તન થતું, એટલે સંસ્કૃતિ મેળો, ભાતીકાળ મેળો કહેવાતો તે વખતે. હવે પબ્લિક મેળો થઈ ગયો, ચકડોળ ને બગડોળ ને ઘોડા દોડ ને એવું બધું અત્યારે ઉત્સવ વધારે
ગ્રામીણ ઓલિમ્પિક જેવો મેળો ભાતીગળ મેળો થાય છે તરણેતરનો.
ભાતીકાળ મેળો ને પછી છત્રીનો ઉત્સવ વધારે, ઘોડા દોડ ને એનો બધું મોટો ઉત્સવ પરંપરાથી મેળો.
સાથે જ આ કુંડમાં સ્નાન કરવાનું મહત્વ બાપુ
કુંડમાં સ્નાન કરવાનું મહત્વ એ છે કે કપિલ ઋષિ મુનિ ઘણું કઠિન તપ કરતા, એટલે કપિલ ઋષિ મુનિ ઋષિ પાંચમના ગંગાજી આવે, એટલે ગંગાનું નાવાનું માધ્યમ મોટું કે ગંગાજી ઋષિ પાંચમના ગંગાજી આવે, એટલે લોકો આજુબાજુ ગામડાથી લોકો દૂરથી દર્શન કરવા માટે ગંગા સ્નાન કરવા માટે આવે.
ગંગા સ્નાનમાં, અને ઋષિ પાંચમના દિવસે જ અહીંયા મેળો.
ઋષિ પાંચમના દી ગંગાજી આવે, સ્વયં પધારે ઋષિ પાંચમના વહેલા 4 વાગે, એટલે પરંપરાથી ગંગાજી આવે, ઋષિ પાંચમનો મેળો ભરાય.
અને બાપુ અહીંયા જે આરતી દિવસ દરમિયાન કઈ કઈ થાય અને આખી દિનચર્યા કઈ રીતે હોય મહાદેવની પૂજા આરાધના?
સવારે પૂજા સવારે સવારે 5, 5:30 આરતી થાય, સાંજે 7 વાગે આરતી થાય.
સાંજે 7 વાગે આરતી થાય અને મહત્વના અભિષેકો થતા હશે, કઈ રીતે હોય છે આખું?
સાંજે 7 વાગે. હા, એટલે શ્રાવણ મહિનો છે, ભસ્મ આરતી ને બધું થતું હોય. સોમવારે છે ભસ્મ આરતી થાય, શ્રાવણ મહિનામાં ભસ્મ આરતી થાય, પછી મહાદેવનો શણગાર થાય અલગ અલગના મેળા મેળા.
હા, અલગ અલગ શણગાર થાય છે, કેવા કેવા પ્રકારના, અનોખી કઈ રીતે?
એટલે એમાં કમળ પૂજા અમારે કમરથી વધારે સજા થાય. કમળ પૂજા અમારે 1008 કમળની પૂજા થાય શ્રાવણ મહિનામાં.
શ્રાવણ મહિનામાં
પછી કાંઈક મહાદેવનો સારો તહેવાર હોય તે વખતે, એટલે કમળ પૂજાનો, શિવરાત્રિ, મહાશિવરાત્રિ, પછી કાંઈક સારો ઉત્સવ હોય, તેરસ આવતી હોય શિવરાત્રિ માટે, અમાસ છે એવું, એટલે કમળ પૂજા થાય અમારે મોટી.
શિવરાત્રી હોય કે એવું મહાશિવરાત્રીની પૂજા અલગ હોય, અને મહત્વનો મેળો અહીં તરણેતરનો
હા, ઋષિ પાંચમનો મોટો મહત્વ મેળો, ઋષિઓનો મેળો હતો, આ દેવોનો મેળો હવે પબ્લિક મેળો થઈ ગયો ઋષિ પાંચમનો.
ઋષિઓનો મેળો.
એટલે પરંપરાથી મેળો ભરાય, ભાતીકાળ મેળો કહેવાય, સંસ્કૃતિ મેળો કહેવાય. એટલે લોકો બધા દૂર દૂરથી આવે ઋષિ પાંચમના દી, બધા ફોરેનની પબ્લિક વધારે હોય, ઘોડા દોડ, પછુમાં રાસ ગરબાનો.
થોડો આપનો પણ પરિચય આપશો, અને જેથી કરીને શું છે કે આપણા કેટલા વર્ષથી આપણા દર પેઢી તમારા પૂજા આ પરંપરા પણ, અને તમારા પહેલા કોણ પૂજા કરતું હતું?
અમે તો પરંપરાથી છીએ અહીંયા, પરંપરાથી છીએ અમે. મારા પેલા મારા ફાધર છે, મારા પછી ફાધરના ફાધર, એના ફાધર, પરંપરાથી છે વર્ષોથી વર્ષોથી.
હા, એટલે વર્ષોથી તમે પૂજા આરાધના કરો છો મહાદેવજીને. તમારો પરિચય?
મારો પરિચય છે કે હું જે બાપુ છે મન છે એમનો દીકરો છું, ભરતગીરી બાપુનો, એ મન છે ભરતગીરી બાપુ છે, પંકજગીરી.
હા, અને આપનું નામ શુભ નામ? પંકજગીરી બાપુના હસ્તે આપણે મિત્રો સાંભળી રહ્યા છીએ
અને આ જગ્યાએ ભગવાન વિષ્ણુ કમળ પૂજાનો મહિમા એ છે કે ભગવાન વિષ્ણુ એક જ 8 કમળની પૂજા કરતા, એક જ 8 કમળની પૂજા કરીને પછી ભગવાન વિષ્ણુ જમતા. એક દી વિષ્ણુ ભગવાનને અભિમાન આવી ગયું કે પૃથ્વીમાં સંસારમાં મારા જેવો કોઈ ભગત નહીં. પછી શિવજીએ પરીક્ષા લીધી, એક કમળ અસદ્ર કરી નાખ્યું, છુપા દીધું, 1007 કમળ થયા, ત્યાં સુધી પૂજા પૂર્ણ થાય નહીં. જો ઊભા થાય તો જેટલા વર્ષનું ફળ હતું એનું ભંગ થતું. પછી ભગવાન વિષ્ણુ મૂંઝાણ, હવે શું કરું? પછી બધા ઋષિ મુનિ ભેગા કર્યા. પછી કપિલ ઋષિ મુનિએ કીધું હતું કે જમણી જમણી એક ચડાવ કમરને ગણાય. પછી એમનું જમણું નેત્ર કાઢીને શિવલિંગ માથે અર્પણ કર્યું. શિવ પ્રસન્ન થયા, ભગવાન વિષ્ણુને સુદર્શન ચક્ર ભેટ આપ્યું, પ્રસન્ન થયા સુદર્શન ચક્ર વિષ્ણુ ભગવાન ભેટ. ત્રીજી એક શિવ કપારા ધારણ કર્યું, ત્રિનેત્રેશ્વર મહાદેવ ત્યાંથી પડ્યું નામ.
ત્રિનેત્રેશ્વર મહાદેવ.
પછી રામના પિતાજી દશરથ રાજાનું પિંડદાન અહીંયા થયું, ઓલા હસ્તી કાર્ય પિંડદાન, રામના પિતાજી દશરથ રાજાનું પિંડદાન અહીંયા થયું, રામના ભાઈએ ભરત રાજા કર્યું. એટલે હસ્તી કાર્ય પિતૃ કાર્યનો મહિમા એ છે અમારે.
પિતૃ મહિનામાં પણ અહીંયા લોકો આવે છે દર્શનાર્થ.
પિતૃ તર્પણ થાય છે.
બાપુ, ખાસ કરીને મિત્રો તમે જે જોઈ રહ્યા છો પંકજગીરી બાપુ આપણને ઇતિહાસ બતાવી રહ્યા છે. સાથે જ આપણે વાત કરવી છે કે અહીંના જે આજુબાજુ પાંચાળની ધરા ઉપર અનેક દેવી દેવતાઓના મંદિર છે, શક્તિપીઠ ચોટીલા પણ આવેલું છે. એ ઉપરાંત બાપુ અહીંના દર્શનાર્થીઓ આવે તો ચોટીલા બાજુથી ને હળવદ બાજુથી કયા કયા રસ્તા ઉપરથી કેટલા કિલોમીટર આવવા જવાનું
આપણે જાજીભાઈ આવે, ચોટીલાથી આવે, આમ સુરેન્દ્રનગરથી આવે, આમ હળવદ બાજુથી આવે ને આમ મોરબી બાજુ
અને કિલોમીટરનું ડિસ્ટન્સ અંતર કેટલું હશે? માન લો ચોટીલાથી આવીએ તો કેટલા અંતર થતું હશે?
30 કિલોમીટર થાય, આમ 50 કિલોમીટર થાય.
હળવદથી આવે તો 50 કિલોમીટર, સુરેન્દ્રનગરથી આવી 60 કિલોમીટર અને રાજકોટથી આવીએ તો મિત્રો આ ચારેય દિશામાંથી અહીંયા ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરે દર્શનાર્થે આવતા હોય છે લોકો અને દેશ વિદેશથી આવે છે.
50 કિલોમીટર, સુરેન્દ્રનગર તો 60 કિલોમીટર થાય, 60 કિલોમીટર થાય, તો 80 કિલોમીટર થાય. લોકો દૂર દૂરથી આવે.
ખાસ ઋષિ પંચમીનો અહીંનો અનેરો મહિમા છે. ઋષિઓને માટેનો આ બાપુ જે કુંડ છે, કુંડમાં તમે કહ્યું કે ઋષિ પાંચમના દિવસે કુંડ છે એ ઋષિઓ સ્નાન કરતા અને એ સમયે કુંડનું પાણી પણ તમે કહો છો એમ.
વ્હાઈટ સફેદ દૂધ જેવું છે. ઋષિ પાંચમનો મહિમા એ છે કે ઋષિ પાંચમમાં ઋષિઓ કઠિન તપ કરતા, એટલે ઋષિ મુનિ આજ્ઞા કરી, શિવને પ્રસન્ન કર્યા, શિવ શિવલિંગમાંથી પ્રસન્ન કર્યા, શિવને આજ્ઞા કરી, શિવ પ્રસન્ન કર્યા, શિવને કે ગંગા પધારો. પછી ઋષિ પાંચમના શિવે ગંગા પધારી અહીંયા. એટલે ઋષિ મુનિએ જે ગંગા સ્નાન કરીને પછી ભોજન હરણ કરતા ઋષિઓ, એવો ઋષિઓને નિયમ હતા કે ઋષિ મુનિ ગંગા સ્નાન કરીને પછી ભોજન હરણ કરતા.
તો મિત્રો આ હતા આપણી સાથે પંકજગીરી બાપુ અને
અને ચાર ધામની જાત્રા કરીને આવવું પડે, નકર જાત્રા પૂર્ણ થાય ને, એનું મહિમા છે. બ્રહ્મા વિષ્ણુમાં તયમ સ્વયં કુંડ બ્રહ્માજીના તટલિંગરા નખથી કુંડ બનાવ્યો, આ કુંડ રહ્યો.
તો મિત્રો આ હતા આપણી સાથે પંકજગીરી બાપુ અને અહીંનો ત્રિનેત્રેશ્વર મહાદેવ ખડ પાડીને ખાખરા અને પાણાનો ને પાળ વગર દીવે વારું કરે એવો દેવલોક પંચાળ અને પંચાળની પાવન ધરા ઉપર આવા અનેક દેવી દેવતાઓના મંદિરો છે. હજુ સુધી તમે જો આ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ ન કરો સૌથી પહેલાં એ કરો. આવા જ એપિસોડ અહીંયા જોવા મળશે. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર. જય મહાદેવ. બાપુ તમે પણ અમારી સાથે જોડાણા, ખૂબ ખૂબ આભાર.
મહાદેવ મહાદેવ
જય મહાદેવ.
મહાદેવ.